સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ ગઈ હતી. કિમની વિદ્યાદીપ સાયન્સ કોલેજ દ્વારા બીએસસી છઠ્ઠા સેમિસ્ટરના ઇન્ડસ્ટ્રીયલ માઇક્રોબાયોલોજીના વિષયની પરીક્ષા યુનિવર્સિટી દ્વારા નક્કી કરેલી તારીખ કરતાં પહેલેથી લઈ લેવાતા માઇક્રોબાયોલોજીના લગભગ સાતસો વિદ્યાર્થીઓને ફરીથી પેપર આપવા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ વિષયની પરીક્ષા મૂળ બીજી એપ્રિલે યોજાનાર હતી, પરંતુ વિદ્યાદીપ કોલેજે આ પરીક્ષા સત્તાવીસ માર્ચે જ લેવામાં આવી હતી. આ કોલેજ લેવલ ભૂલને કારણે પરીક્ષાની પારદર્શિતા અને વિશ્વસનીયતા પર પ્રશ્નો ઉઠ્યા છે. પરીક્ષા સમય પહેલા લેવાઈ હોવાને કારણે પેપર લીક જેવી સ્થિતિ ઊભી થઈ હતી, જેને ધ્યાનમાં લેતા યુનિવર્સિટીએ ઓગણીસ એપ્રિલે ફરીથી આ વિષયની પરીક્ષા યોજવાનો નિર્ણય કર્યો છે.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન વિદ્યાદીપ સાયન્સ કોલેજે બીજી એપ્રિલે જે ટીવાય બીએસસી માઇક્રોબાયોલોજીની પરીક્ષા લેવાની હતી એ એમણે સત્તાવીસમી માર્ચે લઈ લીધી હતી. યુનિવર્સિટીના પરિપત્રને અને એને બિલકુલ બેદરકારીપૂર્વક ન ધ્યાને લેતા તેમણે સત્તાવીસ તારીખે એમના કેન્દ્ર પર સાત વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. યુનિવર્સિટીના કુલ સત્તાવીસ કેન્દ્રો હતા, સાતસો કરતાં વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી. આ તમામ રદ કરવામાં આવી છે અને હવે એ ઓગણીસમી એપ્રિલે લેવાના છે. આ વિદ્યાદીપ સાયન્સ કોલેજની જે બે તારીખને બદલે સત્તાવીસ માર્ચે લેવાની જે બેદરકારી છે એ બદલ સદર કોલેજને એક લાખ રૂપિયા કરતાં વધારે ખર્ચ વસૂલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વધારાની દંડની રકમ માટે અલગ અલગ સત્તામંડળમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત જે ઓગણીસ તારીખે પરીક્ષા લેવાશે એ વિદ્યાર્થીઓની પરીક્ષા હવે વિદ્યાદીપ સાયન્સ કોલેજને બદલે કોસંબા સાયન્સ કોલેજ પર લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિદ્યાદીપ સાયન્સ કોલેજના જે બીજી પરીક્ષાઓ છે તેનું સેન્ટર પણ રદ કરવામાં આવ્યું છે. તેને પણ હવે સુરત શહેરના અલગ અલગ સેન્ટરો પર એ એના અભ્યાસક્રમોની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે.